ઓમ નમો ભગવતી વાસુદેવાય શ્રી નારાયણ કવચનો પાઠ સાંભળીશું મિત્રો પહેલાં પ્રાર્થના સાંભળીશું હે પરમ નારાયણ અનત અનાદિ વાસુદેવ હે જગતના તાત્રા ધર્મના રક્ષક આજે હું આપની શરણ આવી ભય મુક્તિ શાંતિ અને સિદ્ધ શુદ્ધિ માટે હું મારા મન વાણી અને કર્મથી આપની આરાધના કરું છું કે દયાના સાગર અમારી ભૂલચૂકને માફ કરી અમારું રક્ષણ કરો આજનો નારાયણ કવચ પાઠ કેવળ મારા માટે નહીં પણ સંસારના સર્વ જીવોના કલ્યાણ શાંતિ અને પરમ શ્રેય માટે હું કરું છું હે હરી મારા આંતરિક અને બાહ્ય દુઃખોને નાશ કરો મને શપથ ઉપર ચલાવો અને મારું મન હંમેશા આપના ચરણોમાં અડગ રહે એવી કૃપા કરો ઓમ નમો નારાયણ ઓમ વિશ્વ શાંતિ તો મિત્રો હવે આપણે સંપૂર્ણ નારાયણ કવચનો પાઠ સાંભળીશું ઓમ નમો ભગવતે વાસુદેવાય શ્રીમદભગવતના સઠ્ઠાસ્કનના આઠમા અધ્યાયમાં શ્રી નારાયણ કવચ ઋષિના પુત્ર વિશ્વરૂપ ઇન્દ્રને કહે છે વિશ્વરૂપ કહે છે જ્યારે ભયનો સમય પાછે આવે હોય ત્યારે મનુષ્ય હાથ પગ ધોઈ આચમન કરી ઉત્તર દિશા તરફ મુખ રાખી નારાયણ કવચનો પાઠ કરવો જ્યારે ભય આવે ત્યારે શ્રી નારાયણ રૂપના બખતર ધારણ કરવું નારાયણ કવચ ગરુડની પીઠ ઉપર ચરણ કમળ ધારણ કરનાર આઠ સિદ્ધિઓવાળા આઠ બાહુઓવાળા અને તે આઠ બાહુઓ વિશે શંખ ચક્ર ઢાલ ગદા બાન ધનુષ તથા પામસ ધારણ કરનારા શ્રી હરિ મારી સર્વ પ્રકારે રક્ષા કરો જન્મ મત્સદ્યાવાળી ભગવાન જળ જંતુઓથી તથા વરુણના પાસથી મારી રક્ષા કરો માયાથી બટુક બનેલા વામનજી સ્તરમાં મારી રક્ષા કરો શ્રી વિશ્વરૂપ ત્રિવિક્રમ ભગવાન આ આકાશમાં મારી રક્ષા કરું અસુરના અધિપતિઓના શત્રુ ભગવાન નરસિંહ સંકટકારક વન વગડાઓમાં તથા સંગ્રામ વગેરેમાં મારી રક્ષા કરું કે જે નૃસિંહના ખડખડાટ હાસ્યના શબ્દથી દિશાઓ ગાજી ઉઠી હતી અને ગર્ભીઓના ગર્ભ પડી ગયા હતા પોતાની ડાઢથી પાતાળમાંથી પૃથ્વીનો ઉદ્ધાર કરનાર ભગવાન યજ્ઞમૂર્તિ વરા માર્ગમાં મારી રક્ષા કરો પરશુરામ પર્વતોના શિખરોમાં અમારી રક્ષા કરો અને ભરતના મોટા ભાઈ રામ તથા લક્ષ્મણ પ્રવાસમાં અમારી રક્ષા કરો અભિચારી વગેરે સર્વ ઉગ્ર ધર્મમાંથી તથા પ્રમાદમાંથી નારાયણ ભગવાન રક્ષા કરો નર ભગવાન ગર્વથી રક્ષા કરો યોગના સ્વામી દત્તાત્રય યોગ્ય પ્રસન્નથી મારી રક્ષા કરો ગુણના સ્વામી કપિલ દેવ કર્મના બંધનથી મારી રક્ષા કરો સંત સંતકુતમાર કામદેવથી મારી રક્ષા કરો હય ગ્રીવ ભગવાન રસ્તામાંથી જતા દેવતાઓને પ્રણામ ન કરવા રૂપી અપરાધમાંથી મારી રક્ષા કરો દેવશ્રી શ્રેષ્ઠ મુનિ નારદ ભગવાનની પૂજામાં જે કોઈ વિઘ્ન નડે તેનાથી મારી રક્ષા કરો અને કુંભ અવતાર શ્રી હરિ સર્વ પ્રકાર નરકમાંથી મારી રક્ષા કરો ભગવાન ધનત્વરી કુપથ્યમાંથી મારી રક્ષા કરો જીતેન્દ્રિય ભગવાન વૃષભ દેવ કામ ક્રોધ આદિના ભયમાંથી મારી રક્ષા કરો અયોગ્યવતારી ભગવાન પોપાદવાદથી મારી રક્ષા કરો બળભદ્ર મનુષ્ય તરફથી રક્ષા કરો અને નામના મારી રક્ષા કરો ભગવાન વેદ વ્યાસ અજ્ઞાનથી મારી રક્ષા કરો ભગવાન બુદ્ધ પ્રમાદ દ્વારા પાખંડીઓના ડોરાઓનાની મારી રક્ષા કરો ધર્મની રક્ષા કરવા માટે અવતાર લેનાર ભગવાન કલ્કી કાનના મરૂપી કળિયુગથી મારી રક્ષા કરો કેવળ ભગવાન પ્રભાતમાં ગદાથી મારી રક્ષા કરો વેણુધર ભગવાન ગોવિંદ આ સંકટકાળમાં મારી રક્ષા કરો શક્તિ નારાયણ ભગવાન પ્રહાન કાળમાં મારી રક્ષા કરો અને ચક્રધારી ભગવાન વિષ્ણુ મધ્યાહન કાળમાં મારી રક્ષા કરો મધુદેવત્યને મારનાર ઉગ્ર ધનુધારી ભગવાન વિષ્ણુ ત્રીજા પહોરમાં મારી રક્ષા કરો બ્રહ્મા વિષ્ણુ અને રુદ્ર એ ત્રણેય મૂર્તિવાળા ભગવાન માધવ સાયકારમાં મારી રક્ષા કરો ઇન્દ્રિયોના સ્વામી ઋષિકેશ ભગવાન પ્રદોષકારમાં મારી રક્ષા કરો પદ્મનાભ ભગવાન કેવળ એક અંધરાતથી પહેલાં કારમાં અને અંધરાતે મારી રક્ષા કરો શ્રી વત્સનું જેને ચિહ્ન છે એવા ઈશ શ્રી વિષ્ણુ પાછલી રાતે મારી રક્ષા કરો તલવારદારી ભગવાન જનાર્દન મળશંકામાં મારી રક્ષા કરો દામોદર ભગવાન સંપૂર્ણ સંધ્યામાંથી મારી રક્ષા કરો કારમૂર્તિ ભગવાન વિશ્વેશ્વર સૂર્યોદય પહેલાંના કાલમાં મારી રક્ષા કરો હે પ્રલય સમયના અગ્નિ જેવા તીક્ષ્ણ ધારવાળા ચક્ર ભગવાનથી મૂકવામાં આવે તો ચારે તરફ ફરીને અગ્નિ જેમ ખડની ગંજીને તુરંત જ બારી નાખે તેમ શત્રુના સત્યને તુરંત બારી નાખો હે વજ્રના જેવા તીક્ષ્ણ સ્પર્શવાળા તનખાઓથી ભરેલી ગદા તમે ભગવાનને વાલી છો તમે કૃષ્ણમન યજ્ઞ રાક્ષસ ભૂત અને ગ્રહોને ભૂકો કરો નાખો તથા શત્રુઓના ચૂરે ચૂરા કરી નાખો હે પાંચજન્ય શંખરાજ શ્રી કૃષ્ણ ભગવાનને ફૂંકવાથી મહાભયંકર શબ્દ કરીને તેમના શત્રુઓના હૃદયને કંપાવતા રાક્ષસો પ્રમથી તે મારતું કાગળ પેશાચ બ્રહ્મ રાક્ષસ તથા બીજા ઘોર દૃષ્ટિવાળાઓને નસાડી મૂકો હે તીક્ષ્ણ ધારવાળો તલવાર તમે ભગવાનના હસ્ત દ્વારા પ્રેરાઈને મારા શત્રુઓના સૈન્યને કાપી નાખો હે ચંદ્રમાં જેવી સો ફુદીવાળી ઢાલ તમે શત્રુઓની આંખને ઢાંકી દો તથા પાપી જનવા વાળાઓની પાપી દૃષ્ટિ હરી લો અમને ગ્રહોથી કેતુઓથી મનુષ્યોથી સપોથી દાઢીવાળા પ્રાણીઓથી તથા પાપોથી જે ભય થાય તે સૌ તથા જેઓ અમારા સુખમાં વિઘ્ન કરનારા છે તે સર્વ ભગવાનના નામરૂપી અસ્ત્રના કીર્તિથી તુરંત જ ભય પામો વૃદ્ધ વગેરે સામના સ્તોત્રોથી સ્તૃતિ કરતા વેદમય તથા સમત ગરુડ ભગવાન સર્વ સંકટોમાં મારી રક્ષા કરો તથા વિશ્વસેન ભગવાન તથા પોતાના નામો લેવા વડે સર્વ સંકટોમાંથી મારી રક્ષા કરો શ્રી હરિના નામ રૂપ વાહન અને આયુધો સર્વ આપત્તિઓમાંથી અમારી રક્ષા કરો ભગવાન મુખ્ય પાદશો અમારા બુદ્ધિ ઇન્દ્રિય મન તથા પ્રાણની રક્ષા કરો આ સાકાર નિરાકાર જે કંઈ જગત છે સર્વ ભગવાનનું સ્વરૂપ છે આ સત્યથી મારા સર્વ ઉપદ્રવો નાશ પામો અભેદ દૃષ્ટિવાળા મનુષ્યને ભગવાન પોતે ભેદરહિત જોવામાં આવે છે તો પણ તે પોતાની માયાથી આભૂષણો આયુધો તથા ચિહ્ન નામની શક્તિઓને ધારણ કરે છે તે સત્ય પ્રમાણ વડે જ સર્વજ્ઞ તથા સર્વવ્યાપક ભગવાન શ્રીહરિ સર્વ પ્રકારના રૂપો વડે સર્વદા અમારી રક્ષા કરો નામની ગર્જનાથી લોકોના ભયનો નાશ કરનાર તથા પોતાના દ્વિગજ ઝેર શસ્ત્ર પાણી વાયુ અગ્નિ વગેરેના પ્રભાવે ઘરી જનાર નરસિંહ ભગવાન દિશાઓમાં ખૂનામાં ઊંચે નીચે અંદર બહાર તથા ચો તરફ અમારી રક્ષા કરો નારાયણ કવચનું ફળ કંથન વિસ્વરૂપ કહે છે હે ઇન્દ્ર આ નારાયણ કવચ તમારી આગળ કહ્યું જે ધારણ કરવાથી તમે શ્રમ વિના અસુરોના અધિપતિઓને જીતશો આ નારાયણ કવચને ધારણ કરનારો મનુષ્ય નેત્રથી જેના તરફ જુએ અથવા તો પગ વડે જેને જેને અડકે તે તુરંત જ ભયમાંથી છૂટે છે આ કવચ બનનાર મનુષ્યને કોઈ દિવસ રાજાઓ તરફથી ચો તરફથી ગ્રહો થકી વ્યાધ આદિ તરફથી તથા બીજા કોઈ તરફથી ભય રહેતો નથી ઓમ નમો ભગવતે વાસુદેવાય મિત્રો